પાટણ જિલ્લાના હારીજ ખાતે સમરસતા મહારક્તદાન કેમ્પમાં મુસ્લિમ મહિલાઓએ રક્તદાન કર્યું. હારીજ લોહાણાવાડી ખાતે સિદ્ધેશ્વરી એજ્યુકેશન ટ્રસ્ટ આયોજિત નગરપાલિકા પૂર્વ પ્રમુખ સ્વર્ગીય અનિલકુમાર છોટાલાલ મહેતાના સ્મરણાર્થે તમામ સમાજોને સાથે રાખી તેમના પુત્રો જીગરભાઈ મહેતા અને પ્રતીકભાઈ મહેતા દ્વારા સાતમો સમરસતા એકતા મહારક્તદાન કેમ્પ આજે સવારથી શરૂ થયો. દસ કલાક સુધીમાં એકસો ત્રીસ રક્તની બોટલો એકત્રિત થઈ ગઈ હતી. હારીજ ખાતે સવારે વહેલા શરૂ થયેલા સમરસતા રક્તદાન કેમ્પમાં સવારથી સમગ્ર સમાજના લોકો સમરસતાના ભાવ સાથે રક્તદાન કરવા ઉમટ્યા. મુસ્લિમ સમાજના યુવાનોએ રક્તદાન કર્યું, પણ સાથે સાથે મુસ્લિમ મહિલાઓએ પણ રક્તદાન કરી સમરસતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. સાથે સાથે નિષ્ણાત ડોક્ટરોની ટીમ, ગાયનેક, ઓર્થોપેડિક, બાળ નિષ્ણાત, general and laparoscopy surgeon, I C U specialist, M D medicine physician જેવા તબીબોની ટીમ દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પમાં લાભાર્થીઓને મફત ચેકઅપ કરી દવાઓ પણ આપવાનું મહાસેવા યજ્ઞનું કાર્ય જોરશોરમાં ચાલ્યું. રક્તદાન કેમ્પમાં સેવા આપતા સેવકો જીગરભાઈ અને પ્રતીકભાઈને સહકાર આપતા જનકભાઈ ઠક્કર, દશરથભાઈ પંચાલ, ઇલિયાસભાઈ મેમણ, ફિરોઝભાઈ પઠાણ, સમીથી મુસ્તુફાભાઈ મેમણ, યાકુબભાઈ મેમણ તેમજ રાજકીય અગ્રણીઓ, પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકુર, યાર્ડના ચેરમેન વાઘજીભાઈ ચૌધરી, ડોક્ટર પ્રિયાસભાઈ ચૌહાણ, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ વિરમભાઈ દેસાઈ, યાર્ડના ડિરેક્ટર રમેશજી ઠાકુર, સમીરભાઈ ઠાકર, નગરપાલિકાના નગરસેવકો ચંદુભાઈ ઠાકુર, ચંદ્રિકાબેન બકાભાઈ રાવળ અને કિશોરસિંહ રાઠોડ વગેરે કેમ્પની મુલાકાત લેતા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અગિયારસો બોટલનો ટાર્ગેટ હતો. મોટી સંખ્યામાં લોકો બ્લડ આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ મારા પિતાશ્રીની યાદમાં અમે વર્ષોથી જે અ, રક્તદાન કેમ્પ કરીએ છીએ, સાતમો રક્તદાન કેમ્પ છે, જે રંગે ચંગે ખૂબ મોટી સંખ્યામાં લોકો આજે આવી રહ્યા છે. નીચે સર્વરોગ નિદાન કેમ્પમાં પણ ખૂબ મોટી સંખ્યામાં જે કોઈ બી રોગગ્રસ્ત લોકો હતા એ લોકોએ સેવાનો લાભ લીધો છે અને ડૉક્ટરોએ પણ એમને ખૂબ સારી રીતે દવા આપી અને બધું. અત્યારે પણ ત્યાં નીચે સર્વરોગ નિદાન કેમ્પ ચાલુ છે, અહીંયા રક્તદાન બે વાગ્યા સુધી અમારે ચાલુ જ રહેવાનું છે.
કેટલી બોટલ અત્યાર સુધી છે અને કેટલો ટાર્ગેટ?
અત્યારે લગભગ છસો પ્લસ થઈ ચૂકી છે અને અમારો ટાર્ગેટ અગિયારસો પ્લસનો છે. હજુ બે વાગ્યા સુધી છે, એટલે એક્ઝેક્ટ અમને ખબર, કારણ બે બ્લડ બેંકો છે એટલે બે બંનેનું કમ્બાઈન કર્યા પછી જ ખબર પડે, પણ લગભગ છસો થી સાડી છસો વચ્ચે અત્યારે થઈ ચૂકી છે અને અગિયારસો પ્લસ થઈ જશે બે વાગ્યા સુધી એવું માટું. આવો કનુ, આવો.
મને આ પ્રેરણા મારા પૂજ્ય પિતાશ્રી જ્યારે દેવલોક પામ્યા ત્યારે મેં વર્ષોથી જોયું હતું કે લોકોને રક્ત માટે ખૂબ રઝળવું પડે છે અને લોહી લેવા માટે એમને લોકોને કગરવું પડે છે. જેથી મને એવી પ્રેરણા મળી કે ભાઈ, આપણે એક એવો કેમ્પ કાયમ નિર્માણ કરીએ કે લોકોને જ્યારે પણ લોહી ગુજરાતમાં ગમે ત્યાં જરૂર પડે તો આપણે એમને પ્રોવાઈડ કરી શકીએ. જેથી મેં શરૂ કર્યું હતું, બે હજાર ને ઓગણીસમાં શરૂઆત કરી હતી. આજે આ સાતમો કેમ્પ છે અને ખૂબ સારી રીતે ચાલી.
આ કેમ્પની અંદર બ્રાહ્મણથી કરી અને વાલ્મીકી સુધી લોકો જોવા મળે, શું કહેવા માંગો?
હા, એ વર્ષોથી મારા પૂજ્ય પિતાશ્રી જે એક શિરસ્તો મૂકી ગયા છે કે વઢિયાર પંથકની અઢારે વર્ણ, મુસ્લિમ સમાજ સહિત બધા એમની સાથે પહેલેથી કનેક્ટ હતા, જે આજે પણ રહ્યા છે કે આજે વાલ્મીકી સમાજના લોકોએ પણ એટલું લોહી આપ્યું છે, બ્રાહ્મણ સમાજના લોકોએ પણ આપ્યું છે, ક્ષત્રિય સમાજ હોય, વૈશ્ય સમાજ હોય અને મુસ્લિમ સમાજ હોય કે દરેક સમાજના લોકો, ઠાકોર સમાજ પણ ખૂબ મોટી સંખ્યામાં આજે પધાર્યા છે. તો એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું.
બીજા લોકોને શું પ્રેરણા આપવા માંગો?
બીજા લોકોને એટલું જ કહું છું કે ભગવાન જ્યારે તમને કોઈ પણ શક્તિ આપે છે તો એ બીજા માટે આપે છે, એ ફક્ત તમારા ઉપયોગ માટે નથી હોતી. તો તમારી જે કોઈ બી તમારા શક્તિ પડી છે એનો તમે સદુપયોગ કરો અને બીજા લોકોને જે કોઈ બી રીતે કામ આવી શકો એવી રીતે આવો.
તમારા અ, કુટુંબનો પરિચય.
મારા કુટુંબનો પરિચય, મારું કુટુંબ હારીજમાં ચાર પેઢીથી સ્વર્ગસ્થ હરિશંકર વનમાળીદાસનું કુટુંબ કહેવાય, મહેતા પરિવાર. અને મારા દાદા છોટાલાલ હરિશંકર મહેતા જે પચીસ વર્ષ નગરપાલિકામાં ઉપપ્રમુખ રહ્યા, મારા પિતાશ્રી અનિલકુમાર મહેતા જે નગરપાલિકામાં પ્રમુખ હતા, અને મારું નામ જીગર મહેતા, મારો નાનો ભાઈ પ્રતિક મહેતા. અને આ અમારું કુટુંબ છે જે વર્ષોથી ચાર પેઢીઓથી પૂરા વઢિયાર અને આ એરિયા સાથે સંકળાયેલા છે. તો અઢારે વર્ણનો અમારા ઉપર જે આટલો પ્રેમ છે, જે પ્રેમ આજે પણ દેખાઈ રહ્યો છે, આ પ્રેમ જોઈને હું ખરેખર ગદગદ છું.
સ્વ અનિલકુમાર છોટાલાલ મહેતાના સ્મરણાર્થે શ્રી સિદ્ધેશ્વરી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જે આ મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે, તો એમાં હું બધાનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર માનીશ કે આ મોટી સંખ્યામાં લોકોએ ખૂબ જ સહયોગ કર્યો છે. એમાં દરેક વર્ણોએ, દરેક કોમે ખૂબ જ આપણને સહયોગ કર્યો છે, એટલે એ બધાનો પહેલાં તો હું ખૂબ ખૂબ આભાર માનીશ. બીજું, એક મેડિકલ ચેકઅપ માટેની જે ટીમ આવી છે એ લોકોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ એક મોટો યજ્ઞ છે, જે મહાયજ્ઞ છે, એમાં હું તો એવું માનું છું કે દરેક જણે આહુતિ આપવી જ જોઈએ, કેમ કે જો એક બ્લડ જ એવી વસ્તુ છે કે કુદરતે કોઈના હાથમાં નથી આપ્યું કે કોઈ બનાવી શકે. એટલા માટે આ કેવું છે કે જો કોઈનું લોહી હશે તો તમે બીજાને આપી શકશો અને જીવતદાન મળી શકશે. એટલે આ યજ્ઞમાં બધાએ ભાગ લઈ અને આહુતિ આપીને અમારા આ સમરસતાનું જે કાર્ય છે એમાં બધાએ સહભાગી થવું જોઈએ. એના માટે હું બધાને વિનંતી કરું છું. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.